દાહોદ ખાતે વુમનીયા ગ્રૂપ દ્વારા આયોજિત ફાગોત્સવમાં અલગ અલગ મંડળની મહિલાઓએ હોળીના ગીતો ઉપર ઝૂમી ફાગોત્સવની ઉજવણી કરી હતી. હોળી ધૂળેટીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને છેલ્લા બે વર્ષથી કોરોના મહામારીને કારણે હોળીની ઉજવણી ધામધૂમથી નહોતી થઈ શકી, પરંતુ ચાલુ વર્ષે છૂટછાટ મળતા લોકોમાં હોળીના પર્વને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે હોળી પર્વની ઉજવણીના ભાગરૂપે દાહોદની વુમનિયા ગ્રુપ દ્વારા ફાગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દાહોદ શહેર તેમજ અન્ય ગામોની મહિલા મંડળો દ્વારા હોળીના ગીતો ઉપર અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ગુલાલ અને ફૂલોની છોડો વચ્ચે મહિલાઓએ ફાગોત્સવની ઉજવણી કરી હતી.
કોરોનાની મહામારીના બે વર્ષ બાદ આજે ફરી એકવાર વુમનિયા ગ્રુપ સામાજિક સમરસતાના ભાવ સાથે ફાગ મહોત્સવની ઉજવણી કરી રહ્યું છે, જેમાં વિવિધ સમાજના પાંત્રીસ ભજન મંડળોએ ભાગ લીધો છે અને જોડે જોડે અંગદાનનો સંકલ્પ કરી અને એક લોકજાગૃતિનું અભિયાન પણ ચલાવ્યું છે. આવનાર હોળી પર્વની સૌને શુભકામના. સાથે સાથે આપણે કોરોના ગયો નથી, પણ એની બધી ગાઈડલાઇન્સનું પણ આવનાર સમયમાં ધ્યાન રાખીશું.
અમે આ ફાગોત્સવમાં ત્રણ ચાર વર્ષથી આવીએ છીએ. અમને બહુ જ મજા આવે છે. બીજી બધી બહેનોને ઓળખતા થયા છે. બધા મંડળ સાથે કોન્ટેક્ટ પણ સારી રીતે થતો થાય છે અને બધા એક સાથે એક મળીને કામ કરીએ છીએ. રીનાબેન પણ આ સારું કામ કરે છે, એમાં અમને ખૂબ જ ખુશી થાય છે. અમે લીંબડીથી આવ્યા છીએ. અમે લગભગ પચાસ બહેનો છીએ, પણ બધાને મજા આવે છે આ બધા પ્રોગ્રામમાં ને સારું છે ને.
નામ તમારું?
નલિનીબેન લાલપુરિયા.
तो कृष्ण को तो केवल कृष्ण का ही रंग चढ़ सकता है। कृष्ण को रंग नहीं आएगा।
नहीं।
ગુલ ગુલાબી હથ में, ગુલ ગુલાબી હથ में, ગુલ ગુલાબી હથ में, ગુલ ગુલાબી હથ में, ચટાઈંદો અચાં અજ ત મુંહિંજો નાથ આયો, ચટાઈંદો અચાં અજ ત મુંહિંજો નાથ આયો, ચટાઈંદો અચાં અજ ત મુંહિંજો નાથ આયો, ચટાઈંદો.